હેલો મિત્રો, શું તમે એક્ઝામના પ્રશ્નોથી પરેશાન છો? શું તમે સારી નોકરી મેળવવા માગો છો? સારી એવી ઓફિસમાં જોબ કરવા માગો છો? તો જરૂરથી મારી ચેનલ જોશો Patel Dipak, અને બધા પ્રશ્નોનું સોલ્યુશન મળી જશે. હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આગળના વિડીયોમાં આપણે જોયું જનરલ પ્રશ્નો, 100 પ્રશ્નો જોયા, જે તમારે ગુજરાતના ઇતિહાસ વિશેના પૂછાશે, જે તમારી પરીક્ષામાં કામ લાગશે. હવે જોઈએ બીજા એવા 100 પ્રશ્નો ગુજરાતના ઇતિહાસ વિશેના જનરલ નોલેજ માટે. તો આપણે શરૂ કરીએ. હિન્દ છોડો આંદોલન વખતે સુરત અને અમદાવાદની કાપડ મિલોમાં કેટલા દિવસની હડતાલ પાડવામાં આવી હતી? તો 105 દિવસ. મોહમ્મદ અલી ઝીણાના વડવાઓ ગુજરાતના કયા ગામમાં રહેતા હતા? પાનેલી. માનવ ધર્મ સભાની સ્થાપના કોણે કરી હતી? દુર્ગારામ મહેતા. ગુજરાતમાં પ્રથમ રાષ્ટ્રપતિ શાસન ક્યારે લાદવામાં આવ્યું હતું? 13 મે 1971માં. 1817ના સંગ્રામમાં ઓખામાં કયા લોકોએ આગેવાની લીધી હતી? વાઘેરોએ. 1975માં આંતરિક કટોકટી જાહેર કરવામાં આવી ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી કોણ હતા? બાબુભાઈ જે પટેલ. આઝાદીના જંગમાં ઝુકાવનાર નિષ્ઠાવાન દેશભક્ત દરબાર ગોપાલદાસ ક્યાંના શાસક હતા? વસો. સિદ્ધરાજ જયસિંહના સમયમાં કયો મુસ્લિમ ધર્મ પ્રચારક ગુજરાતમાં આવ્યો હતો? અબ્દુલ્લા. મહારાજા સયાજીરાવ ગાયકવાડે મફત અને ફરજિયાત કેળવણીનો પ્રયોગ સૌપ્રથમ ક્યાં કર્યો હતો? અમરેલી જિલ્લામાં. બૈજુ બાવરાનું મૂળ નામ શું હતું? પંડિત વૈજનાથ મિશ્રા. ગુજરાતની સૌપ્રથમ રાજધાનીનું શહેર કયું હતું? કુશસ્થળી. ગુજરાતી ભાષામાં છાપકામ શરૂ થતાં સૌપ્રથમ કયું પુસ્તક છપાયું? વિદ્યાસંગ્રહ. કવિ દયારામના જન્મસ્થળ ચાણોદનું મૂળ નામ શું હતું? ચંડીપુર. આચાર્ય આનંદશંકર ધ્રુવ કયું સામાયિક ચલાવવાના હતા? વંશ. સ્ત્રીઓને સ્વાયત્ત બનાવવા માટે સ્થપાયેલ જ્યોતિષ સંઘના પ્રણેતા કોણ હતા? ચારુમતીબેન યોદ્ધા. સોલંકી રાજા કર્ણદેવના સમયમાં કયા કવિ રાજ ગુજરાતમાં આવ્યા હતા? તો કવિ બિલહણ.
મજૂર મહાસંઘની સ્થાપના કોણે કરી હતી? મહાત્મા ગાંધીએ. ગુજરાતમાં અસ્મિતા શબ્દનો પ્રયોગ કોણે કર્યો હતો? કનૈયાલાલ મુનશીએ. મધ્યકાલીન યુગમાં શામળનું વતન વેગણપુર હાલમાં અમદાવાદનો કયો વિસ્તાર છે? ગોમતીપુર. ફ્રેન્ચ લોકોએ ગુજરાતમાં કઈ સાલમાં વ્યાપારી થાણું સ્થાપ્યું? તો ઈસવીસન 1668માં. હિન્દની પ્રજાને સ્વાતંત્ર્ય ચળવળમાં સક્રિય કરવા માટે ગાંધીજીએ ભારતમાં સૌપ્રથમ કયું ગુજરાતી અખબાર શરૂ કર્યું હતું? નવજીવન. આઝાદીની લડાઈમાં અમદાવાદના વસંત સાથે કોણ શહીદ થયા હતા? રજબ અલી. પુરાણોમાં કઈ નદી રુદ્રકન્યા કહે છે? નર્મદાને. ગાંધીજીએ ગુજરાતની કઈ લડતને ધર્મયુદ્ધ નામ આપ્યું હતું? અમદાવાદમાં મિલ સત્યાગ્રહ. ગુજરાત સાહિત્ય સભાના સ્થાપક કોણ હતા? રણજીતરામ મહેતા. પારસીઓએ ગુજરાતમાં ક્યારે પ્રવેશ કર્યો? ઈસવીસન 735માં. ગુજરાત કાપડ મિલ ઉદ્યોગના પિતા કોણ ગણાય છે? રાય બહાદુર રણછોડલાલ છોટાલાલ. કયો મોગલ રાજા ગુજરાતને હિન્દ આભૂષણ માનતો હતો? ઔરંગઝેબ. સોલંકી વંશ પછી કયો વંશ શરૂ થયો હતો? વાઘેલા વંશ. ગુજરાતના કયા રાજાને અશોક તરીકે ઓળખવામાં આવે છે? કુમારપાળ. ગુજરાતની સલ્તનતનો અંતિમ સુલતાન કોણ હતો? મુઝફ્ફર શાહ ત્રીજો. ગુજરાતમાં રેલવેની શરૂઆત સૌપ્રથમ કયા બે સ્થળોએ વચ્ચે થઈ હતી? ઉત્રાણ અને અંકલેશ્વર વચ્ચે. ગુજરાતના કયા સ્વાતંત્ર્ય વીર દરબારના ઉપનામથી કોણ જાણીતું હતું? ગોપાળદાસ. અમદાવાદમાં કયા વાઇસરોય ઉપર બોમ્બ ફેંકાયો હતો? Lord Minto. ગુજરાતમાં જજિયા વેરો લાવનાર પ્રથમ મુસ્લિમ બાદશાહ કોણ હતો? અહમદ શાહ પ્રથમ. ગુજરાત યુનિવર્સિટીના પ્રથમ કુલપતિ કોણ હતા? હર્ષિતભાઈ દિવેટિયા. અશોકનો કયો પુત્ર ગુજરાત અને માળવાનો શાસક બન્યો હતો? સંપાતિ. કવિ નર્મદે સુધારાનો પ્રચાર કરતું કયું સામાયિક કાઢ્યું હતું? દાંડીયો. ગુજરાતમાં પ્રાગૈતિક ઇતિહાસ માનવ અંગેનું સૌપ્રથમ સંશોધન કોણે કર્યું હતું? તો રોબર્ટ બ્રુસફૂટ.
આર્ય સમાજના સ્થાપક શ્રી દયાનંદ સરસ્વતીનું જન્મસ્થળ કયું છે? ટંકારા. ગુજરાતમાંથી મળી આવેલ સિંધુ સભ્યતાનું શહેર સુરકોટડાનું ખોદકામ કોણે કર્યું હતું? જેપી જોશીએ. ગુજરાતનું સૌથી પ્રાચીન સામાયિક બુદ્ધિપ્રકાશ કઈ સંસ્થા દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું? ગુજરાત વર્નાક્યુલર સોસાયટી. ગુજરાતમાં સામાજિક સુધાર માટે કાર્ય કરતી સંસ્થા માનવ ધર્મ સભાની સ્થાપના કોણે કરી હતી? દુર્ગારામ મહેતાએ. ગુજરાતમાં ભૂદાન ક્રાંતિની ચળવળ કોણે ચલાવી હતી? રવિશંકર મહારાજે. જૂનાગઢનો રાજવી રા ખેંગાર કયા વંશનો શાસક હતો? ચુડાસમા વંશ. સ્વર્ગસ્થ મોરારજી દેસાઈની સમાધિ કઈ નદીના તટે આવેલી છે? સાબરમતી. ઓક્ટોબર 1916માં એની બેસન્ટની હોમ રૂલ લીગની અમદાવાદમાં શાખા કોણે સ્થાપી હતી? મગનભાઈ ચતુરભાઈ પટેલે. 1857ના બળવામાં ઓખામાં લોકોએ આગેવાની લીધી હતી? વાઘેરોએ. ગુજરાત યુનિવર્સિટીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? ઈસવીસન 1949માં. ગાંધીજીના અંગત સચિવ કોણ હતા? મહાદેવભાઈ દેસાઈ. બોરસદ સત્યાગ્રહની આગેવાની કોણે લીધી હતી? વલ્લભભાઈ પટેલે. મીનળ દેવીના લગ્ન ગુજરાતના કયા રાજા સાથે થયા હતા? કર્ણદેવ. ગુજરાતનું સૌપ્રથમ માસિક સામાયિક કયું હતું? બુદ્ધિપ્રકાશ. મહાત્મા ગાંધીના આધ્યાત્મિક માર્ગદર્શન કોણ હતા? શ્રીમદ રામચંદ્ર. ગાંધીજીએ કયા દિવસે ચપટી મીઠું લઈ મીઠાના કાયદાનો ભંગ કર્યો હતો? 6 એપ્રિલ 1930ના રોજ. સુદર્શન તળાવનું બાંધકામ કરાવનાર પુષ્યગુપ્ત કયા રાજાનો સુબો હતો? ચંદ્રગુપ્ત મૌર્ય. ગુજરાતી ભાષાનું સૌપ્રથમ નાટક લક્ષ્મી કોની રચના છે? દલપતરામ. બાદશાહ અકબરના સમયમાં ગુજરાતમાં કઈ સંવત શરૂ થઈ હતી? ઇલાહી સંવત. યા હોમ કરીને પડો ફતેહ છે આગે, આ સૂત્ર કોણે આપ્યું હતું? કવિ નર્મદ. મહાગુજરાતના જનતા પરિષદની રચના કયા વર્ષે કરવામાં આવી હતી? ઈસવીસન 1956માં. માંડલિક મહાકાવ્યની રચના કોણે કરી હતી? કવિ ગંગાધર. ગાંધીજી ગુજરાતની કઈ કોલેજમાં ભણ્યા હતા? શામળદાસ કોલેજ, ભાવનગર.
શ્રીમદ રાજચંદ્રનો જન્મ ક્યાં થયો હતો? તો વવાણિયા કૌંસમાં મોરબી પાસે. ગુજરાતની પ્રથમ સ્ત્રી રાજકર્તા કોણ હતી? મિનળદેવી. અશોકનો શિલાલેખ જે ગિરનાર પર છે તે કઈ ભાષામાં કોતરાયેલ છે? ભાષા પ્રાકૃત, લિપિ બ્રાહ્મી. અલાઉદ્દીન ખિલજીને ગુજરાત પર ચડાઈ કરવા આમંત્રણ કોણે આપ્યું હતું? માધવ મંત્રીએ. બારડોલી સત્યાગ્રહ કયા વર્ષે થયો હતો? ઈસવીસન 1928માં. ગુજરાતના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? શ્રી મહેદી નવાઝ જંગ. કયા માંગલ બાદશાહ સમયમાં અમદાવાદમાં શાહીબાગ બનાવવામાં આવ્યો હતો? શાહજહાં. ગુજરાતના કયા ક્રાંતિવીરે લંડનમાં રહી ક્રાંતિકારી પ્રવૃત્તિ ચલાવી હતી? શ્યામજી કૃષ્ણ વર્મા. ગાંધીજીએ કયા સ્થળેથી દાંડી કૂચની શરૂઆત કરી? સાબરમતી આશ્રમથી. સિદ્ધરાજ જયસિંહે કયા રાજાને પરાજય આપીને અવંતીનાથનું બિરુદ ધારણ કર્યું હતું? યશોવર્માને. નર્મદે કઈ સાહિત્ય સંસ્થાની સ્થાપના કરી હતી? બુદ્ધિવર્ધક સભા. ગુજરાત વિધાન વિદ્યાસભાનું મૂળ નામ શું હતું? ગુજરાત vernacular society. કવિ ભાલણનું મૂળ નામ શું હતું? પુરુષોત્તમ ત્રિવેદી. ગાંધીજીએ કાકા કાલેલકરને કયા નામથી નવાજ્યા હતા? સવાઈ ગુજરાતી. ગુજરાતની ભૌગોલિક સીમાઓનો વિસ્તાર કયા કુળના શાસનમાં સૌથી વધારે થયો હતો? સોલંકી વંશ. પોરબંદરમાં આવેલ મહાત્મા ગાંધી કીર્તિ મંદિર કોણે બનાવ્યું હતું? નાનજી કાલિદાસ મહેતા. ગુજરાતના ગૌરવ સમા જમશેદજી ટાટા અને દાદા નવરોજીનું જન્મસ્થળ કયું છે? નવસારી. શ્રી રંગ અવધૂત મહારાજનો સુપ્રસિદ્ધ ગ્રંથ કયો છે? શ્રી ગુરુ લીલામૃત. ગુજરાત રાજ્યના ઉદ્ઘાટક કોણ હતા? રવિશંકર મહારાજ. નાણામંત્રી તરીકે કેન્દ્ર સરકારમાં સૌથી વધુ વખત બજેટ રજૂ કરનાર ગુજરાતી નેતા કોણ હતા? મોરારજી દેસાઈ. ગુજરાત સલ્તનતના કયા બાદશાહને મુસ્લિમોના સિદ્ધાર્થ ગણવામાં આવ્યા હતા? મોહમ્મદ બેગડો. કવિ નર્મદને આજીવન યોદ્ધો કહેનાર કોણ હતું? વિશ્વનાથ ભટ્ટ. ગુજરાતી સાહિત્યમાં બાળ કાવ્યો લખવાની શરૂઆત કોણે કરી હતી? કવિ દલપતરામે. કાન્હડે પ્રબંધનો મુખ્ય રસ કયો છે? વીરરસ.
ગુજરાતનો કયો પર્વત ઉજ્જૈનની પર્વત તરીકે ઓળખાતો હતો? ગિરનાર. ભદ્રનો કિલ્લો બાંધવા કેટલા વર્ષ લાગ્યા હતા? 7 વર્ષ. ગુજરાતમાં બાળકોમાં પ્રિય એવી કાંકરિયા બાલવાટિકાના સર્જક કોણ હતા? રૂબિન ડેવિડ. કયું સ્થાપત્ય અમદાવાદનું રત્ન તરીકે ઓળખાય છે? રાણી સિપ્રીની મસ્જિદ. સાબરમતી નદીના કિનારે કયા મહાન ઋષિએ અસ્થિ ત્યાગ કર્યો હતો? દધીચી. ગુજરાતમાં આવનારી પ્રથમ યુરોપિયન સત્તા કઈ હતી? પોર્ટુગીઝ. પ્રથમ ગુજરાતી શાળા ક્યાં અને ક્યારે શરૂ થઈ હતી? સુરત, ઈસવીસન 1836માં. અડાલજનું પ્રાચીન નામ શું હતું? ગઢપાટણ. દેલવાડાના દેરા કોણે બંધાવ્યા હતા? વિમળશાએ. તો મિત્રો, આ હતું આજનું આપણું નોલેજ, જે તમારે એક્ઝામમાં કામ લાગશે, જે ગુજરાતના ઇતિહાસ વિશેના પ્રશ્નો હતા, દરેક પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો આ વિડીયો ચોક્કસથી તમને પસંદ આવ્યો છે તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર કરજો, જેથી નવી અપડેટ સાથે આપણે મળતા રહીએ. Thank you.